જૂનાગઢ એસઓજીએ માંગરોળમાંથી નશીલા પદાર્થ એમડી ડ્રગ્સના જથ્થા સાથે બે મહિલા અને એક પુરુષને ઝડપી લીધા. જૂનાગઢ એસઓજીને બાતમીના આધારે એસઓજીએ વોચ ગોઠવી નશાનો કાળો કારબાર કરનાર ઝડપી લીધા છે. ત્યારે ધોરાજીનો ઇમરાન જુમા મતવા મુંબઈની બે મહિલાઓ સાથે સ્કૂટર પર ડ્રગ્સ લઈને માંગરોળમાં વેચાણ કરવા આવતો હતો, ત્યારે એસઓજીની ટીમે તપાસ દરમિયાન ઝડપી લીધો હતો. ત્યારે બે પોઈન્ટ ઓગણચાલીસ લાખની કિંમતનું ત્રેવીસ પોઈન્ટ નવ્વાણું ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ, ત્રણ મોબાઈલ, રોકડ રકમ, સ્કૂટર સહિત કુલ ત્રણ પોઈન્ટ ત્રેસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ત્યાં ત્રણેય આરોપીઓ યુવાન વયના ઇમરાન જુમા મતવા ઉંમર વર્ષ સિત્તાવીસ, અરીસા શેખ ઉંમર વર્ષ બાવીસ અને તાશીફા ખાન ઉંમર વર્ષ વીસ, ત્રણેય આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ સમગ્ર માહિતી આજે બપોરે બાર વાગે મીડિયાને પોલીસ દ્વારા આપવામાં આવી હતી. જૂનાગઢ એસઓજીએ માંગરોળમાંથી નશીલા પદાર્થ એમડી ડ્રગ્સના જથ્થા સાથે બે મહિલા અને એક પુરુષને ઝડપી લીધા.
આજ રોજ માંગરોળ પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટની કલમ હેઠળનો ગુનો દાખલ થયેલો છે, જેમાં પીઆઈ એસઓજીને એક ઇન્ફોર્મેશન મળેલી કે જેમાં ઇમરાન જુમા મતવા કે જે ધોરાજીવાળો છે,
જૂનાગઢ એસઓજીને બાતમીના આધારે એસઓજીએ વોચ ગોઠવી નશાનો કાળો કારબાર કરનાર ઝડપી લીધા છે. ત્યારે ધોરાજીનો ઇમરાન જુમા મતવા મુંબઈની બે મહિલાઓ સાથે સ્કૂટર પર ડ્રગ્સ લઈને માંગરોળમાં વેચાણ કરવા આવતો હતો, ત્યારે એસઓજીની ટીમે તપાસ દરમિયાન ઝડપી લીધો હતો.
જેઓ મુંબઈની બે મહિલાઓ સાથે માંગરોળ ખાતે ડ્રગ્સનું વેચાણ કરવા માટે આવનાર છે. જે હકીકત મળતા માંગરોળ પોલીસે વોચ ગોઠવી, જેમાં એક મોટર મોપેડ જીજે થ્રી એમએન ચોવીસ સડસઠમાં શંકાશીલ જતા એસઓજી પોલીસે તપાસ કરતા તેઓની પાસેથી ત્રેવીસ પોઈન્ટ નવ્વાણું ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ કે જેની કિંમત બે લાખ ઓગણચાલીસ હજાર નવસો રૂપિયા તેમજ ત્રણ મોબાઈલ જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર, વજન કાંટા નંગ બે ની કિંમત ચારસો રૂપિયા તેમજ રોકડ રકમ બાવન હજાર સાતસો મળી કુલ ત્રણ લાખ ત્રેસઠ હજારનો મુદ્દામાલ મળી આવેલ છે.
ત્યારે બે પોઈન્ટ ઓગણચાલીસ લાખની કિંમતનું ત્રેવીસ પોઈન્ટ નવ્વાણું ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ, ત્રણ મોબાઈલ, રોકડ રકમ, સ્કૂટર સહિત કુલ ત્રણ પોઈન્ટ ત્રેસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ત્યાં ત્રણેય આરોપીઓ યુવાન વયના ઇમરાન જુમા મતવા ઉંમર વર્ષ સિત્તાવીસ, અરીસા શેખ ઉંમર વર્ષ બાવીસ અને તાશીફા ખાન ઉંમર વર્ષ વીસ, ત્રણેય આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.
જેમાં આરોપી ઇમરાન જુમા મતવા તેમજ બે મહિલા આરોપી, જેમાં અરીસા રોડ ઉપર ડોટર ઓફ જુબેર અહમદ રફીક શેખ રે મલાડ વેસ્ટ મુંબઈ તેમજ તાસીફા ડોટર ઓફ નદીમ જહુર ખાન કે જે મલાડ વેસ્ટ મુંબઈ ખાતેની રહીશ છે, તેઓ ત્રણેયની આ ગુનાના કામે અટક કરી તેઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટની કલમ હેઠળ ગુનો દાખલ કરેલ છે અને આગળની તપાસ પીઆઈ માંગરોળ સંભાળેલી છે.
ત્યારે આ સમગ્ર માહિતી આજે બપોરે બાર વાગે મીડિયાને પોલીસ દ્વારા આપવામાં આવી હતી.